નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની અંગ્રેજી વિષયની તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે આપણી ચેનલ ઉપર અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે. જરૂરથી પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, અત્યાર સુધી ધોરણ સાતની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને બીજું કે પ્રથમ સત્રાંત પરીક્ષા આવી રહી છે, તો પ્રથમ સત્રાંત પરીક્ષા માટે આપણે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, જે ગવર્મેન્ટ સ્કૂલની અંદર ભણતા દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે અતિ ઉપયોગી છે. તો જરૂરથી મેળવી લેવા, કારણ કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે અને એક એક વિષયના આપણે બબ્બે ત્રણ ત્રણ પ્રશ્નપત્ર મૂકેલા છે અને સાથે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, જે પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થી, વાલીઓ અને શિક્ષકોએ મેળવી લેવા. પીડીએફ પણ એની અવેલેબલ છે. પીડીએફ પણ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જરૂરથી સંપર્ક કરી, કોન્ટેક્ટ કરી અને મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાત વિષય અંગ્રેજી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું મોડલ પ્રશ્નપત્ર. એમાં ક્વેશ્ચન નંબર એક, આન્સર the question. એમાં પહેલું, When is Tejaswini's birthday? તો જવાબ આવશે વિકલ્પ A, eleventh April two thousand eleven. Harry met ખાલી જગ્યા people yesterday. તો જવાબ આવશે વિકલ્પ C, three. Which word in the paragraph means only one of its kids? તો જવાબ આવશે વિકલ્પ બી, યુનિક. ચોથું, What did Gopal like to eat? તો જવાબ આવશે વિકલ્પ એ, જલેબીસ. પાંચમું, What were the flies doing? તો જવાબ આવશે વિકલ્પ C, buzzing over the jalebis. Harry is a ખાલી જગ્યા. તો જવાબ આવશે સેલ્સમેન. મિત્રો, ધોરણ સાતની અંગ્રેજી વિષયની જે નવનીત છે તે નવનીતની અંદરથી તમને દરેકે દરેક પ્રશ્નના ઉત્તરો જે છે તે ખૂબ જ સરળતાથી મળી રહેવાના છે. તો જરૂરથી આ જે નવનીત છે તે મેળવી લેજો. અને આ નવનીત જે છે એ તમે કોઈ પણ વિષયની ધોરણ ત્રણથી બારની નવનીત મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરીને મેળવી શકો છો સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર, અથવા તો અહીંયા તમને જે નંબર આપેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ મેળવી શકો છો. ત્યાર પછી છે પેલું, Read the following paragraph from the lessons. એમાં પેલું, It was eleventh April two thousand eleven. It was Tejaswini's twelfth birthday. Her father gifted her a beautiful bicycle. It was a unique bike, blue in a color, a soft seat, a little bell and a rear view mirror. Answer the following question. પહેલું, How old was Tejaswini? તો જવાબ આવશે Tejaswini was twelve years old. What is her father gifted her? તો her father gifted her a beautiful bicycle. Describe the bicycle. The bicycle was blue in a color with a soft seat, a little bell and a rear view mirror. ત્યાર પછી બીજો આપણને પેરેગ્રાફ આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What is Mister Jadeja? તો Mister Jadeja is a policeman. How much time will the shampoo took take to clean the hair? The shampoo will take three minutes to clean the hair. What is special about shampoo? The shampoo has a less foam. ત્રીજું, The king heard about Gopal paragraph આપણને આપ્યો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એના ઉપરથી જોઈએ, Who heard about Gopal? The king heard about Gopal. What does the king say about Gopal? The king say that Gopal is a brave boy.
Who trouble the people? તો two cruel giants trouble the people. Why could the giants trouble the people? The giants could trouble the people because there was no one to catch or kill them. મિત્રો, ધોરણ સાતની તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજની ઇંગ્લિશ વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ, તો જરૂરથી મેળવી લેજો, કારણ કે આ જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તે તમારી જે પ્રથમ સત્રાંત પરીક્ષા આવી રહી છે તેના માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. વિડીયો અને પીડીએફ બંને ઉપલબ્ધ છે, તો પીડીએફ પણ મેળવી લેજો, જેથી કરીને તમે સરળતાથી અભ્યાસ કરી શકો. વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. આ નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ, Fill in the blanks with the word given in the bracket. Furiously means ખાલી જગ્યા, તો એંગ્રીલી. હેરી ઇઝ ખાલી જગ્યા, તો સેલ્સમેન. My mother ખાલી જગ્યા શુગર ફ્રોમ the market, તો બોટ. The traffic police ખાલી જગ્યા the whistle and stopped the car, તો blew. A fan came out on the ખાલી જગ્યા, તો જવાબ આવશે રિયર વ્હીલ. ત્યાર પછી છે ચોથું, Discuss in a pair, put tick marks for right and marks for wrong statement. તો mother gave her breakfast to her beggar, false. The boy was studying, false, true. Netaji gave his breakfast to the beggar, તો ટ્રુ. અને the beggar asked for some money, તો જવાબ આવશે ખોટું. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાતના અંગ્રેજી વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. પ્રથમ સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. અને સાથે સાથે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે આપણે મોડલ આઈએમપી પ્રશ્નપત્ર મૂકેલા છે તે પણ મેળવી લેજો, તે પણ તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.